Jay Dwarkadhish khedut mitro. તો આજે આપણે રીંગણીના છોડ ઉપર ટમેટીની કલમ કરશું. કઈ રીતના કરવું પ્રેક્ટિકલ કરશું અને એના શું ફાયદા થાય એના વિશે આપણે આજે વાત કરશું. તો વિડીયોને સૌપ્રથમ મિત્રો લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત. હવે મિત્રો આપણે રીંગણીના છોડ ઉપર આપણે ટમેટીની કલમ કરવી હોય તો એના માટે કોઈ એની અંદર રોકેટ સાયન્સ છે એની બરાબર સાવ નોર્મલ છે. એની અંદર આપણે બે વસ્તુની જરૂર પડશે. એક આપણી પાસે બ્લેડ છે અને બીજું આ ટેપ છે. ટેપ ના હોય તમારી પાસે તો પ્લાસ્ટિકની કોથળી હોય એ પણ હાલ છે. તો હવે એની અંદર કરવાનું શું, જો આપણે બાજુમાં ટમેટી છે, જે ચેરી ટમેટી કહીએ, તો આપણે પહેલાં એનું એક ડોકું કાપી લઈએ. ચાલો હવે એનું આપણે ડોકું એક કાપી લઈએ. તો આપણે હવે એનું જો આ રીતના અહીંયા ટમેટી છે તો આનું અહીંથી એક આપણે વ્યવસ્થિત એક ડોકું કાપી લઈએ. જો આપણે ડોકું કાપી લીધું અને એ પણ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જે આ ફ્લાવરિંગવાળું હોય અને સારી ક્વોલિટીનું હોય એ જ આપણે ડોકું કાપી લેવાનું છે. તો હવે આપણે સૌપ્રથમ જોવા જઈએ, જો આપણે આ આપણે રીંગણીનો છોડવો છે, આની અંદર કલમ લગાવવાની છે. તો પહેલાં તો અહીંથી નક્કી કરવાનું મિત્રો, અહીંયા જો કલમ લગાવવી છે તો આ જે આપણે ડોકું છે એ જ સાઈઝનું અહીંથી આપણે હોવું જોઈએ. તો આપણે અહીંયા જો આ રીતના બરાબર પરફેક્ટ થાય છે તો આપણે આને અહીંથી પહેલાં કટિંગ કરી લઈએ. અને આની અંદર પણ ફ્લાવરિંગ આપણે ચાલુ થઈ ગયું છે મિત્રો. જો ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું આની અંદર અને આની અંદર રીંગણું પણ આવેલું છે, તમે જોઈ શકો અહીંયા રીંગણું પણ છે. તો હવે આની અંદર આપણે કાપી લીધું, પહેલાં આના પાંદડાને એ બધું પણ આપણે વ્યવસ્થિત આને કટિંગ કરી દેવાના. આ જે ઉપરનું હોય એને એકને રહેવા દેવાનું, જે કમળું નીકળતું હોય ને, અને આ રીતના વ્યવસ્થિત આપણે કટિંગ કરી લીધું છે. અને હવે આને અહીંથી આપણે વી શેપની અંદર આપણે એને કટિંગ કરી લેવાનું છે આ રીતના. જો આ રીતના બરાબર વી શેપ કટિંગ કરી અને આની અંદર અહીંયા પરફેક્ટ એક આપણે શેકો લગાવી દઈએ. જો શેકો એટલો જ લગાવવાનો મિત્રો, જેટલું આપણે કટિંગ કર્યું હોય એ વ્યવસ્થિત આની અંદર ફસાઈ જાય એ રીતના આપણે અહીંયા કટ પાડી દેવાનો છે. અને હવે આપણે જે આ આપણી પાસે જે રીંગણીનો ઓલો ટમેટીની કલમ છે એને આને વ્યવસ્થિત આની અંદર આપણે ફસાવી દઈએ. હા, જો આ રીતના વ્યવસ્થિત આપણે ફસાઈ ગયું બરાબર. તો આ રીતના મિત્રો વ્યવસ્થિત આપણું ફિટિંગ થઈ જાય. પછી આપણી પાસે જે ટેપ હોય, ટેપ ના હોય તમારી પાસે તો કોઈ પણ પ્લાસ્ટિકની આપણે કોથળી કે એ હોય એને વ્યવસ્થિત આની ઉપર આપણે આ રીતના વીંટી દેવાનું, જેથી કરીને આની અંદર એર કે એ કોઈ પણ પ્રકારનું જાય નહીં અને આપણી જે કલમ છે એ વ્યવસ્થિત લાગી જાય.
તો આ રીતના આને ફૂલ એકદમ ટાઈટ કરી દેવાનું આ રીતના. બસ આટલું જ છે મિત્રો, આની અંદર કોઈ પણ પ્રકારનું કંઈ બીજું કરવાનું થતું નથી, આટલું રાખી દેવાનું. અને આને એક ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જે ઠંડી ઋતુ હશે એની અંદર આપણને ખૂબ સારું રિઝલ્ટ મળશે. ઠંડી ઋતુમાં આ રીતના કર્યું અને બહુ ખુલ્લામાં નહીં રાખવાનું, ખુલ્લો તડકો આવશે તો પણ આને થોડુંક ડેમેજ થાય, એટલે છાંયડાવાળું હોય એની અંદર કરી દઈએ તો આપણને ખૂબ સારું એમાં રિઝલ્ટ મળશે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, આ આપણે કલમ કરી તો આના ફાયદા શું થાય. ફાયદાની વાત કરીએ તો એક તો આપણે જે ટમેટી છે, આ બાજુ જુઓ તમે ટમેટી છે, તો આની અંદર આપણે ફૂગને એ બધું લાગવાનો પ્રશ્ન તમને જોવા મળે. જોઈ શકો આ ટમેટી છે બરાબર, તો આનું જે નીચેનું થળિયું હોય તો એની અંદર આપણે ફૂગને એ બધું લાગવાનો પ્રશ્ન જોવા મળે. તો આ રીતના આપણે કલમ કરી દઈએ, કલમ કરી અને વ્યવસ્થિત એને આપણે દોરી વડે અથવા જે લાકડાનું ઓલું બનાવી અને ઉપર હાઇટ ઉપર એને લઈ જઈએ તો આપણને સારું ટમેટીની અંદર આપણને રિઝલ્ટ મળે. અને આ કલમ વારેલી હશે તો મેન ફાયદો એક એ થાય કે 1.5-2 મહિનામાં ટમેટા ચાલુ થઈ જાય અને ટમેટાની સાઇઝ પણ બહુ આપણને મોટી જોવા મળશે. અને જે આપણે કલમ વારીએ મિત્રો, તો એની અંદર એક ખાસ ધ્યાન રાખવાનું, જે બેસ્ટ ક્વોલિટીનું હોય રીંગણીનો છોડ અને જે આપણે ટમેટીની કલમ કાપીએ, બેસ્ટ ક્વોલિટીના આપણે જે પસંદ કરવાના, જેની અંદર રોગ પ્રતિકારક શક્તિને ઓછી આવતી હોય એવા જ છોડ આપણને પસંદ કરવાના, જેથી કરીને આપણને ખૂબ સારું રિઝલ્ટ મળે અને લાંબો ટાઈમ સુધી આપણને એનું રિઝલ્ટ મળે. તો આ રીતના મિત્રો તમે પણ ટ્રાય કરો. આની અંદર કોઈ રોકેટ સાયન્સ છે અને નોર્મલ ખેડૂત હોય એ પણ ઘરે બકાલું નહીં તો વાવતા જ હોય, તો આ રીતના આપણે કલમ બનાવીએ તો આપણને સારું રિઝલ્ટ મળી શકે.